લખતર ખાતે મુસ્લિમ બિરાદરોએ રમજાન ઈદની ભવ્ય ઉજવણી કરી. જુમ્મા મસ્જિદથી કબ્રસ્તાન સુધી મુસ્લિમ બિરાદરોએ એક ભવ્ય જુલુસ કાઢ્યું. કબ્રસ્તાન ખાતે ઈદની ખાસ નમાઝ અદા કરી એકબીજાને ગળે મળી શુભકામનાઓ પાઠવી. શાકર, ઇંગરોડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ ઈદની ભવ્ય ઉજવણી કરી દેશ અને દુનિયામાં ભાઈચારો, શાંતિ, અમન બની રહે તેવી દુઆ કરી છે. લખતર પોલીસે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો.
આજે ઈદનો દિવસ ઈદ ઉલ ફિત્ર તરીકે ઓળખાય છે અને આ ઈદ એટલે મનાવવામાં આવે છે કે આખો મહિનો રમઝાન શરીફના મુસ્લિમો રોજા રાખે છે, ઇબાદત કરે છે અને તેના માટે થઈ અને આ એક ખુશીનો તહેવાર છે. અને ઈદના દિવસે દરેક મુસ્લિમ ભાઈ એકબીજાને ગળે મળે છે અને ઈદ મુબારક આપે છે અને આ ઈદનો તહેવાર શાંતિ અને ભાઈચારાનો સંદેશ આપે છે.
ઈદનું મહત્વ શું છે?
ઈદનું મહત્ત્વ ખાસ કરીને આ રોજા, ઈદના જે રોજા રાખે, ઈદના રોજા રાખે અને એ રોજાના બદલે અલ્લાહ તરફથી આ ઈદનું એક ઇનામ આપવામાં આવે છે.
आज ईद उल फित्र का दिन था, जो मुसलमानों में बहुत अहम दिन माना जाता है। इस साल में एक दिन आता है। इससे पहले तीस रोज़े रमज़ान मुबारक के रखे जाते हैं, फिर उसकी खुशी में, रोज़ों की खुशी में फिर ईद का दिन मनाया जाता है। और अल्लाह रब्बुल इज़्ज़त ने ये मुसलमानों को एक ईद का दिन नहीं बल्कि एक तोहफ़ा दिया है।